અડાજણની એક મહિલાએ બોટાદ જિલ્લાના ચિરોડા ગામના એક ભુવા વિરુદ્ધ દુષ્કર્મની ફરિયાદ નોંધાવી સુરતમાં ભુવાએ દુષ્કર્મ આચાર્યની ચોંકાવનારી ઘટના સામે આવી છે આરોપી ભુવા ગંગારામ રામચરણ દાસ લશ્કરી વિધિ કરવાના નામે ભાવનગરથી સુરત આવતી બસમાં જ પીડિત મહિલા પર દુષ્કર્મ આચર્યું હતું હાલ મહિલાની ફરિયાદના આધારે અડાજણ પોલીસે આરોપીની ભુવાની ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરી છે પીડિત મહિલા એ નોંધાવેલી ફરિયાદ અનુસાર સુરતના અડાજણમાં રહેતી પરિણીત મહિલા પિતૃદોષની વિધિ કરાવવા બોટાદના ચિરડા ગામના ભુવા ગંગારામ રામચરણ દાસ લશ્કરીના સંપર્કમાં આવી હતી ત્યારબાદ પીડિત મહિલા વિધિ માટે સુરતથી ભાવનગર પહોંચી જો કે વિધિ કરાવ્યા બાદ મહિલા ભુવા સાથે બસમાં ભાવનગરથી સુરત પરત ફરી રહી હતી આ દરમિયાન ભુવાએ વિધિ કરાવવાના નામે મહિલા પર દુષ્કર્મ આચર્યું હતું જો કે સુરત પહોંચીને મહિલા આડાજણ પોલીસ સ્ટેશનમાં આ મામલે ફરિયાદ નોંધાવી હતી

રહેવાસી ચિરોડા તાલુકો ગઢડા જિલ્લો બોટાદનાઓ વિરુદ્ધ એક ફરિયાદ આપેલ હતી જે ફરિયાદના અનુસંધાને અડાજણ પોલીસ સ્ટેશનનાઓ દ્વારા ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ ચોસઠ બે જે એમ વગેરે મુજબનો ગુનો રજિસ્ટર કરવામાં આવેલ છે આ ગુનાને કામી હકીકત એવી છે કે આ મહિલા એમના ભુવા જે છે આરોપી ગંગારામ રામચરણ નાઓ સાથે તેમના કૌટુંબિક સસરા વિજયભાઈ નાઓ દ્વારા પરિચયમાં આવેલ હતા આ ભુવા જે છે એ પિતૃવિધિ ને બીજા અન્ય દુઃખ દરો દૂર કરવાની એવી વાતો કરી લોકોને ફોસલાવી પોતાનું ગુજરાન ચલાવતા હતા અને એ મહિલા સંપર્કમાં આવતા મહિલાઓને તારા ઘરનું દુઃખ દર્દ દૂર કરી દઈશ એમ જણાવી એની સાથે સંપર્ક કેળવેલો પછી મહિલાઓની મહિલાની શારીરિક તબિયત બગડતા મહિલાને કહેલ કે તારી શારીરિક તકલીફ પણ હું દૂર કરી દઈશ તારીમાં તારામાં માતા આવે છે એમ કહી અલગ અલગ જગ્યાએ પૂજા કરવા માટે લઈ જવાનું બહાનું બતાવી સોનગઢ પછી શિહોરા તાલુકો ભાવનગર ખાતે લઈ ગયેલા અને તેની પટાઈ ફોસલાવી વિધિ કરવી પડશે તેમ જણાવી તમારામાં માતાજી આવે છે તેમ જણાવી તેની સાથે શારીરિક સંભોગ કરેલો આ ભુવાજી જયારે સુરત આવતા ત્યારે વેલંજા એમના મિત્રને ત્યાં રોકાતા હતા